આજવા રોડ દત્તનગર ખાતે મકાનમાં ગેરકાયદેસર બિનઅધિકૃત નશાકારક ટેબ્લેટ તથા સિરપનો જથ્થો રાખી તેનું વેચાણ કરતા ઇસમને નશાકારક સિરપના જથ્થા સાથે પકડી પાડી એનડીપીએસ એક્ટ અન્વયે કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. કલ્યાણનગર સોસાયટીની સામે દત્તનગર ખાતે રહેતો ઈસમ નામે લાખનસિંહ મકનસિંહ સિકલીગરનો પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર બિનઅધિકૃત નશાકારક ટેબ્લેટ તથા સિરપનો જથ્થો રાખી તેનું વેચાણ કરતો હોવાની મળેલી માહિતી આધારે આજવા રોડ દત્તનગર ખાતેના મકાને રેડ કરતા મકાનમાં ઈસમ નામે લખનસિંહ મગનસિંહ સિકલીગર, ઉંમર વર્ષ તેતાલીસ, રહેવાસી દત્તનગર, કમલાનગરની સામે, આજવા રોડ, વડોદરાનો હાજર મળેલ. સદર ઈસમને સાથે રાખી મકાનમાં ઝડતી તપાસ કરતા લાકડાના પેટી પલંગમાંથી ટેબ્લેટના સ્ટ્રીપો, જે તમામ સ્ટ્રીપ એનઆરએક્સ અલ્પારાઝોલમ ટેબ્લેટની કુલ બારસો પાંસઠ ટેબ્લેટ તેમજ એનઆરએક્સ ડાયક્લોમેન એચઆઈસી ટ્રેમડોલ એચસીઆઈ એન્ડ એસેટામોફેન કેપ્સ્યુલની સ્ટ્રીપો કુલ કેપ્સ્યુલ એકસો બાર તેમજ એનઆરએક્સ નિટ્રાઝિપેમ ટેબ્લેટ આઈપી નિટ્રોસમ ટેનની બે સ્ટ્રીપ, જેમાં પંદર ટેબ્લેટ અને મકાનમાં પેટી પલંગની નીચે કાપડની થેલીમાં સિરપ ભરેલ પ્લાસ્ટિકની બોટલ નંગ નવ બોટલો, જેમાં સાત bottle Triprolidine hydrochloride and codeine phosphate syrup hundred એમએલની અને બે બોટલોના લેબલ કાઢી નાખેલ મળી આવેલ. આ મળી આવેલ ટેબ્લેટ, કેપ્સ્યુલ તેમજ સિરપનો બોટલનો જથ્થો પોતાના કબજા ભોગવટામાં રાખવા બદલ સદર ઇસમ પાસે પાસ પરમિટ તેમજ ડોક્ટર દ્વારા લખી આપેલ પ્રિસ્ક્રિપ્શન હોય તો તે રજૂ કરવા જણાવતા તેને તે પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ. આ તમામ ટેબ્લેટો, કેપ્સ્યુલો અને સિરપની ફૂડ એન્ડ ડ્રગ્સ અધિકારી તથા એફએસએલ અધિકારી દ્વારા ખાતરી કરાવતા આ તમામ દવાઓ એનડીપીએસ એક્ટ હેઠળ નાર્કોટિક્સ દવા તરીકે સમાવિષ્ટ હોવાનું અને આ દવા રહેણાંકની જગ્યાઓ પર કોઈ લાયસન્સ કે પાસ પરમિટ વગર રાખવામાં આવે તો એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બનતો હોવાનું તેમજ આ મળી આવેલ શંકાસ્પદ ટેબ્લેટ, કેપ્સ્યુલ તેમજ સિરપમાં નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટન્સના તત્વોનો સમાવેશ હોવાનું જણાઈ આવેલ. આ ઈસમને તેના મકાનમાંથી મળી આવેલ નશાકારક ટેબ્લેટ, કેપ્સ્યુલ તથા સિરપનો જથ્થો તેને ક્યાંથી અને કોની પાસેથી મેળવેલ છે તે બાબતે પૂછપરછ કરતા તેને સોમ તળાવ ચાર રસ્તા પાસે મેડિકલ સ્ટોર પરથી આ ટેબ્લેટ, કેપ્સ્યુલ તેમજ સિરપનો જથ્થો લાવેલાનો જણાવતા, જેથી આ મળી આવેલ ટેબ્લેટ, કેપ્સ્યુલ તથા સિરપનો જથ્થો કુલ કિંમત પાંચ હજાર આઠસો તેરનો ગેરકાયદેસર મુદ્દામાલ વેચાણ કરવાના ઈરાદે રાખેલ હોય, આ તમામ મુદ્દામાલ તેમજ મોબાઈલ ફોન મળી કુલ દસ હજાર આઠસો તેરનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી આ પકડાયેલ ઇસમ સામે એનડીપીએસ એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર થવા આગળની તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશન સોંપેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના Police Inspector R G Jadeja, Police Sub Inspector C D Yadav તથા ટીમના જયદીપસિંહ, વિક્રમસિંહ, કુલદીપસિંહ, દેવેન્દ્રસિંહ, ઇબ્રાહીમભાઈ, રમેશભાઈ, જયપાલસિંહ અને રાજબા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.